છે જ નહીં. અત્યારે તો એ લોકો જે ચૂંટણીઓ લડે છે મિત્રો, એ પોતાના અસ્તિત્વ માટે ચૂંટણી. હવે તેને બચવા માટે ભાઈ આગળ આપણી દુકાન ચાલુ રાખવા માટે શું કરવું પડે? મેં ઘણી વખત અમારો વ્યવહારિક અનુભવ છે, મને એવી ખબર હોય ને કે આ દુકાન આપણે રોજ હાલતા હોય ને હલાણમાં આવતી હોય તો એને ગ્રાહક ન ભાળતા હોય આપણે, તો આપણો ઓળખીતો હોય તો આપણે ચાર છ મહિને મને મળે ને તો એમ કહું ભલા કંઈક મોડું છે હમણાં કંઈ, તો કે હા સાહેબ બોણીએ થતી નથી. એટલે હું એને સલાહ આપું તો પછી ફેરવી નખાય, બંધ કરાય. બેઠા બેઠા ટાઈમ બગડે, મૂડી આપણી ગહાતી જાય, એને બદલે બંધ કરો તો શું વાંધો? તો એ મને એવું કહેતો એક જણ, એનો મારો ખાસ ઓળખીતો હતો, આપણા ભાઈબંધનો દીકરો, એટલે મને કે કાકા બંધ તો કરી દઉં પણ તો ઉઘરાણી ન પતે. એટલે વકરો ન થાય તો દુકાન ચાલુ રાખવાનું કારણ ઉઘરાણી હાટું હોય. આ બધાને વકરો નથી થવાનો, પણ એની દુકાન ચાલુ રાખવા હાટું લડે છે, એને બીજું કઈ કામ છે? કોઈ કામ જ નથી. તમે એકે એક પાર્ટીનું તમે અત્યારે વિગતવાર તપાસો શાસ્ત્રીય રીતે તો તમને ખબર પડે કે એને કોંગ્રેસ પાર્ટીની તો હવે શું વાત કરીએ, અમારે અર્જુનભાઈની સામે આપણે લડવાનું હોય, મારે એની વિશેના ભાષણો ને બધું મારે તૈયાર કાઢવાનું હોય, શું કરું? તો કોંગ્રેસ પાર્ટીને આજની તારીખ સુધી હજી એમ, હજી કાલ પછી નવું આવે જ નક્કી નહીં. એટલે એવી સ્થિતિમાં એ પાર્ટી, અને હવે એ પાર્ટીના આગેવાનો પાસે આપણી કરતા ટાઈટ જફા પહેરીને આવશે. હમણાં સિઝન આવે એટલે લોકો ઘણી વાળી.